જય માતાજી જય મોગલ હું તમારો અકાબા ગઢવી અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો બાર વાગે મને ખબર પડી કે આયર સમાજ એક વ્યક્તિ અમારી ભગવતી મને દેતો હોય મેં જોયો વાગ્યા નથી હું જેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહી હકે કારણ કે એની માટે મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો અકાબા ગઢવી હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને હું દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિ ની સજા ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો મારી માતા એમને માફ ન કરે એનું નામે મારે ન બોલાય અમારી માને ગાયું દે ને અમે નામે ન બોલી એને સંબંધો વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી માં ભગવતીને ને એજ માં ઈજ વરોડી સોનભાઈ માં ઈજ પીઠળ સોનભાઈ માં ખોડિયાર અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરુમાંથી આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજ હું દોષી ન થયો પણ બેઠાતી માંથી એક આયર્ડ ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નતો જે કહી ન હો કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ એ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો હતો વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણ આપણે ચાર આપણને લૂંટી લઈશી શું ચાણ તમે લૂટી લેતા પેલા આપણે કહો તો ચાણ તમે ક્યારે લૂંટાય પોગ્રામમાં આવી ચાણ અમને લૂંટી છે આપણે વખાણ કરી મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આ સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચી હજાર રૂપિયાથી ઉપર આવ્યો અમને અમે લૂટી લઈશી તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે વ્યક્તિને કે આવો ચાણ વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધી પડે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને કહેવું જાય છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે તે જ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં કરો આ શબ્દ કીધા છે એક શબ્દ કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ નો આવી આવું બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો એને ગાવી દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયો દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી અમારી દીકરીની ચાળની તો એ ફળાને પધરાવી દેજો તમે લાયક નથી જે માને તમે ગાયો દેતા હોય પૂજા ન કરે તમને અમે તમને કુર્દી આપી તમે શું આપશો અમને ભાઈ અમે તમને મા આપી તમે અમને શું આપશો ચારણોને તમે જેમ કોઈ વિશે આખા સમાજમાં એક ડાયો નથી એ તો જ આવવા દો ચાણે બોલ્યો તરત જવા દો બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ફોટો બોલ્યો એમ તળાજાની ધરતીમાં માથે અમારી માને કોઈ ગાયો દેતો હોય ચારણ નહીં ભગવતી હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષી કહું છું કે જેવી ત્યાં સુધી હું તળાજામાં પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ પોગ્રામ સાક્ષી રાખીને કહું છું પાણી જે જે ગામમાં મારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ અમારી માં તમને આપશો અકાબા ગઢવી કહું છું હાથ જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળી પડી અમારા ચાલણ માં અને હું બધી દીકરીને કહું નહીં કે આયર સંબંધો જે આ વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીને કહું છું એક દીવો એક વાર કરજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી સમજો છાતો નથી જીમ ફાર્મ તમે બોલી નાખો અમારી મા વિશે આયુ વિશે વખાણ કેરા તમારા મેં તો કોઈ કહે નથી મારી વાત ન કરતો પણ આ કેરા ટ્રેનમાં એનું ફળ ભોગવે છે આ કલાકારો કે ટ્રેન માં વખાણ મોટા આસમાને ચડાયા તમને તમારા ઇતિહાસો દ્વારા આવ્યા એનો તમે ફળે આપવું ચારણોને કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમે ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણને તમે ક્યાં દેશો એની માને કરી દેશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ કોઈ બુદ્ધિ બુદ્ધિ સાડી ના મળ્યો હું આખા સમાજને એટલા માટે નથી કેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચારો હોય છે જાહેર સમાજ ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ત્રેડ પાડવા માટે અમે નથી માંગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચાલ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ ફાર્મ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કહું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ બધો દિવસ ગઢવી થઈ જાય એક એકવાર ગઢવી થઈ જાય જો નથી દેવું આપણે કલાકાર ઘરથી વાંકી લઈશું ભેંસુ ચાલ લઈશું ભાઈ આમ આમ નથી કરવું જવાબ દ્યો બહુ કનાયક હોય અને હું તો સમાજ માટે જેલમાં છું હું હું હકાબા મળશે તો સમાજ માટે જ મરવાના એ મને યાદ છે એ મારો મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાદ નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે ત્યારે રકાબા ગઢવી પહેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાહત્યા જ બહાર વાગ્યા ત્યારે મારા પાસે વિડીયો આવ્યો આ આટલા ટાઈમમાં એક આયર સમાજા એક વ્યક્તિ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચારણ તમે હાવ મામૂલી સમજી ગયા રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચારોના અમે જેને તમને મારવાની જરૂર નથી ભાઈ તમને ગાયો દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયું અમે તમને દેતા તો શરમ આવે અમને અમે તમને મામા કહેતા હતા માથે કલક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા ભાણુ આપણું પોતાનું છે આ કઈ લેવા નથી ગાય માં નહીં તમે કો ગઢવી લૂંટી લે છે શું ભાઈ તમને લૂંટી લીધા અમે સમાજને હું કહું છું તમે આનો આ વિદ્યાર્થી નો હાલ લઈજો હલો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તળા એને તમે જરા એને એને સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના નો હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગણું હજી હોય નાગણ્યું હજી અમારા નેહડા સોના નથી ચાહે શેરની દીકરી હોય ચાહે નેહડાની દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આદો જીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ખબર પડે હાથ વરમાં ભાઈ તારી પેઢી પોઈ નથી જાય તો અમે જાણ મટી જઈ શેન જેવું છે નહી ગીરીશ આપવા સોનબે માના ભત્રીજા એના એકમાં જર્જરે આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણ નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશો છે ચારણો સીધી લઠી ના છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારો અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ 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 અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું ચાણ પૂછે છે લોકો ચાણ માને છે એટલે ખબર છે ચાર એ દીકરીઓ આપણી આ છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી હે ને કેવાય યાર એ મને એમ થાય છે કે અત્યારે હું હું આ છડી ખાલી દઉં મારા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે ગાય દીધી છે છોડ્યું કીધી દીકરી હોય જગતા એને સકાર લો સાહેબ તો તમારો ભવ સુધરી જાય એ છે જાણે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફાવે માં આવે છે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફેલ એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાં કારણ કે હું ટૂંકાવા નથી આવતો કારણ કે મારા લોહી માંથી તું કહેવાનું એટલે તમે કહો છું ભાઈ હું મામા તો હું હવે કહી છે તમે એટલા માટે કહું છું ભાઈ આયર છો ને તો આયર આયર ખબર હોવી જોઈએ તમને કોઈ કહેવાનું નથી સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલી ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લઈ સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો દુનિયા ભલે જતી હોય દુનિયા ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનો ભાર નથી આખો સમાજ તો હાજર ન હોય હું માનું છું એ સમાજ નો કોઈ વાત નહીં પણ બેઠા માંથી કોઈ ડાયો માણનો નતો બધી સારી બધાનું મગજ બેન મારી ગયું હતું એક બોલી નો કે ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે પણ જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલે છે હાથ ત્વરમાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવચ્છતા હોય તળાજાના પાદરમાં કોઈ પાણી નહીં પીવું કે કોઈ પ્રોગ્રામ નહીં અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ મારા સમાજને કહું છું મને બધા વચ્ચે મારી નાખજો હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મા મામાની ઉપમા આપી મોરમાં ત્યાં કલંક ચઢાવી દીધું ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઇષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો નહીં કરો તો અમને હક છે અમારી મા વિશે તમે ના બોલ્યા કોઈ અને હું કલાકાર છું ને હું તો ચાંદ છું મારે ચાંદ તરીકે દેવાનું ચાંદ તરીકે મરવાનું છે પ્રોગ્રામ તો મોટા ઘંટી આપશું નહીં મળે તો કોઈ છે અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા જો આયર સમાધાન ગામડા છે ત્યાંથી જો જવાનો છું પેલા આ વિડીયોમાં તમને એમ લાગે હવે જરાય ખોટું બોલ્યા છે તમે મને પાછા ફોન કરજો આયર સમાજને કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે આવો મોટો સમાજ છે કે ચાર દીકરીને અપમાન ન કરાય એને ભગવતી ફળા હે નો કરે તમે તમે સાચું લાગતો હોય તમને કે ભાઈ સાચું બોલ્યો છે એ ફળા પધરાઈ દેવાય તમારે પૂજા એ નહીં એ ગાયું છે ને સોનબેન નથી તમે પૂજો છો હરોડી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની તમે જય માતાજી જય મોગલ જય સોનબે માં